અમારા લાઈવની અંદર. હું છું પિયુષ નિમાવત.
હું છું દક્ષા નિમાવત.
હવે બોલો, કોણ છો તમે?
દક્ષા નિમાવત.
રેડી. મિત્રો, તો જોડાઈ જાઓ ફરી એકવાર અમારા લાઈવની અંદર. Comedy video તો તમે લોકો ખૂબ જોવો છો અમારા.
હા.
તો આજે આપણે લાઈવની અંદર થોડી વાતો કરશો, કારણ કે આજે આપણે લાઈવ કર્યું છે ખાસ તો કે તમે લોકો અમને કમેન્ટ કરો કે તમે ક્યાંથી અમારી સાથે જોડાવ છો.
હા.
અને તમારી પર કોઈ ચેનલ આવતી હોય તો આપણે એ ચેનલને નામ સાથે તમામ મિત્રોને કહેશું. આપણે એકબીજાને સાથ અને સહકાર આપીએ અને એકબીજાને સપોર્ટ કરીએ, જેથી કરી અને આપણી તમામ યુટ્યુબ ફેમિલીના મેમ્બરો ખૂબ બધા આગળ વધે અને બધા જ એકી સાથે આ રીતના જોડાઈને એકબીજાને સાથ અને સહકાર આપીએ.
જે લાઈવમાં જોડાવ તે કોમેન્ટ જરૂરથી કરો, એટલા માટે કે અમને ખ્યાલ આવે કે તમે ક્યાંથી લાઈવમાં અમારી સાથે જોડાયા છો.
હવે કમેન્ટ કરશે એટલે આપણે કમેન્ટ બતાવશે.
જે લાઈવમાં જોડાવ છો તે કોમેન્ટ કરો જરૂરથી, કેમ કે તમે કોમેન્ટ કરો તો તે વાંચી અને તેનો જવાબ હું આપી શકું. તો મિત્રો, આ ચેનલ છે આપણી કાઠિયાવાડી કોમેડી Official.
official.
આ છે આપણી બીજી આઈડી, બીજી ચેનલ. જોકે મારી ચેનલની તો તમને બધાને ખબર જ છે. તો આજે આપણે આ બીજીમાં થોડુંક લાઈવ કરીએ તો તમને આની પણ ખબર પડે કે મારે આ બીજી ચેનલ પણ મારી ચાલુ જ છે. તો આમાં પણ તમે સપોર્ટ આપજો, જેમ કે જે મારી પેલી ચેનલમાં તમે આપો છો એ જ રીતે આને પણ તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જો તમે ન કરી હોય તો.
કમેન્ટ કરો તો મને ખબર પડે તમે ક્યાંથી લાઈવમાં જોડાયા છો અને તમે કઈ જગ્યાએથી મારો વીડિયો જોવો છો. તો કોમેન્ટ ભૂલ્યા વગર કરો. આ મિત્રો, અને અમે આમાં ફૂલ કોમેડી વિડીયા જ અપલોડ કરીએ છીએ, એટલા માટે તમે એકવાર આ અમારી ચેનલની વિઝિટ કરો અને અમારા વિડીયા જુઓ તો તમને ખ્યાલ આવે કે અમે કેવા વિડીયા બનાવીએ છીએ. જોકે આપણી પેલી ચેનલ છે તેમાં તો તમને ખબર જ છે કે આપણે ગુજરાતી ગીતના જ વિડીયા અપલોડ કરીએ છીએ, પણ આપણે આ ચેનલમાં કોમેડી વિડીયા જ હોય છે. તો તમે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમારે તમને એક હસાવીએ અને તમે હસો તે જ અમારે બહુ છે. તો જે જોડાવ તે કોમેન્ટ કરો તો મને ખ્યાલ આવે કે તમે ક્યાંથી મારો વીડિયો જોવો છો.
કોઈની કમેન્ટ આવી? Welcome to live chat, remind to by community guideline. આમાં સેટિંગમાં ફેરફાર કર્યા છે આપણે. ઓન લાઈવ ચેટ કમ્પ્લીટ છે. બધા જ આપને કમેન્ટ કરી શકે છે. મિત્રો, કમેન્ટ કરો તો કંઈ ખ્યાલ આવે કે તમે લોકો મને કમેન્ટ કરી શકો છો અને એ કમેન્ટ અહીંયા મારી ડિસ્પ્લે ઉપર મને મોબાઈલની સ્ક્રીન ઉપર બતાવે છે. તો આપણે તમારા નામ સાથે જ તમારી કમેન્ટને વાંચશું. તમારી કોઈ પણ ચેનલ પણ જો હોય તો એ પણ તમે મને જણાવો. આપણે તમામ મિત્રોને એના વિશે પણ માહિતી આપશું અને બધા જને આપણે આગ્રહ રાખીએ કે એકબીજાની સાથે જોડાયેલા રહે અને એકબીજાની અરસપરસ આપણે જે ચેનલ છે એમને સબસ્ક્રાઈબ કરે. અને હરેક વિડીયોની ઉપર હું તો કહું છું કે લાઇક ને કમેન્ટ્સ તો કરવી જ જોઈએ, કારણ કે એથી કરીને આપણે એકબીજાના સંપર્કમાં પણ રહી શકીએ અને એકબીજાને ઓળખતા પણ થઈએ.
તો મિત્રો, જે પણ લોકો લાઈવની અંદર જોડાણા છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. અને અમારા Comedy video તમને કેવા લાગે છે અને તમે લોકો જે પણ સાથ અને સહકાર આપી રહ્યા છો તે બદલ પણ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને અમારી સાથે વધુમાં વધુ લોકો જોડાય એ માટે હું આશા રાખીશ કે તમામ મિત્રો મને ખૂબ જ સાથ અને સહકાર આપશો. તો મિત્રો, કમેન્ટ કરો તમે મારી સાથે ક્યાંથી જોડાયા છો અને તમે અમારા Comedy video જોવો છો તો તમને Comedy video કેવા લાગે છે. કોઈ પણ કમેન્ટ મને સ્ક્રીન ઉપર દેખાતી નથી, એના માટે મારે કોઈ સેટિંગના ફેરફાર કરવાના છે કે કોઈ કમેન્ટ કરતું નથી એ સમજાતું નથી.
હમ
ના તો લાઇક બતાવે છે, ના કમેન્ટ બતાવે છે. હાલ આપણી સાથે 10થી 12 લોકો જોડાયા છે એ બતાવી શકે છે.
હમ પણ તેમની કમેન્ટ છે કે કરે છે કે નહીં તે ખબર પડતી નથી.
એ જ, હા, એટલે આપણે
તો જરીક તમે કોમેન્ટ કરો તો અમને ક્યાં થોડોક ખ્યાલ આવે કે
મને એવું છે કે સેટિંગમાં ફેરફાર છે, શું છે યાર?
પાછો કઈ પ્રોબ્લેમ આવી ગયો છે.
આપણે આની પહેલા લાઈક કર્યું હતું, એમાં ઓલું સેટિંગ કરીને કર્યું હતું તો કમેન્ટ બતાવતી હતી.
તો હા, એ તો કહું, ઈ લાઈવમાં તો કેમ ખબર પડતી હતી ને આમાં પાછા જરીક જોવો જોઈએ સરખું વ્યવસ્થિત, કેમ કે
આમાં અલાઉ મેસેજ તો આપણે કરી દીધું છે.
લાઈવમાં તો ઓલી વખતે તો કેટલા બધા જોડાયા હતા.
અને ના, આમાં તો આપણે અલાઉ સો એવરી મેસેજ તો કમ્પ્લીટ જ છે.
તો કોઈ કમેન્ટ કરતું નથી ટૂંકમાં.
કે હવે એમાં કેમ ખબર પડે?
તમારી હાહુએ ના પાડી છે કોમેન્ટ કરવાની, કોમેન્ટ કરો ને.
એવું ના હોય યાર. હવે એમાં કદાચ ક્યાં આપણે ઘણાના લાઈવની અંદર એવું નથી થતું કે આપણે કાંઈ કમેન્ટ કરવી તો એમાં કમેન્ટનું ઓપ્શન જ ના હોય. આમાં જો ઉપર બતાવે લાઈક તો બતાવે, બરાબર છે, પણ લાઈક એ 0 છે. આપણે યારે જોડાણા અત્યારે 10થી 12 જણા જોડાણા છે એ બતાવે.
હા હા,
Comment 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 comment, કોઈ મેસેજ કંઈક કરે તો ખબર પડે.
મારા મોબાઈલમાં દીકરો
એ આ પાછું એમ તો અવાજ બધો ડબલ ડબલ થઈ જાય છે. અમે આગળ એક વખત એવી ટ્રાય કરી, અમે અમારા બીજા મોબાઈલમાં ટ્રાય કરતા. જો એક લાઈક આવી, હાલો રેડી, એક લાઈક બતાવે છે ભાઈ, એક લાઈક થઈ છે.
લાઈક કરે તો બતાવે જ છે, પણ કોઈ કરવું તો જોઈએ.
કમેન્ટ કમેન્ટ, એક કમેન્ટ ખાલી થઈ જાય ને તો આપણે આઈડિયા આવી જાય કે નહીં ભાઈ રેડી, હાલો આપણું બધું કમ્પ્લીટ આ બધા મુજબ હાલે છે. મારે કોઈકને બતાવવા જવું જોઈએ વગરનું.
હમ
અમને એક તો યાર બીજી લાંબી આમાં કઈ ખબર નથી પડતી, મુદ્દાનો પ્રશ્ન એ છે.
અને કમેન્ટ આ કઈ કોઈ ઇંગ્લિશમાં કમેન્ટ કરી દઈએ તો મારે વાંચવામાં ફાફા થઈ જાય.
તો પછી અડધો ટક તો એ વાંચવામાં જાય કા, કોમેન્ટ વાંચવામાં.
એટલે આવી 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 ચંદુભાઈ ડાભી, ચંદુભાઈ ડાભી ખંભાળાથી આપણી સાથે જોડાયા છે ભાઈ. જય માતાજી ચંદુભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. હા, રેડી. આપણે ભાઈ કમેન્ટ બધાની કમ્પ્લીટ દેખાય જ છે. જો આવી ગઈ છે ચંદુભાઈ ડાભીની કમેન્ટ આપણા ઉપર, બરાબર છે.
હમ.
અને ચંદુભાઈ ડાભી, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં?
આવી જ રીતે અમારી સાથે
આજ ભાઈ યુટ્યુબ ઉપર ચંદુભાઈની પણ આ જ રીતના ચંદુભાઈ ડાભી નામની ચેનલ ચાલે છે, તો એમને પણ સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
ચંદુભાઈ ડાભી 1204 એવું આવે છે ભાઈ.
હમ.
ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો કમેન્ટ કરવા બદલ, કારણ કે અમે 2 દિવસ થયા છેલ્લા આમાં આ લાઈવમાં હેરાન થતા હતા કે અમને કોઈની કમેન્ટ બતાવતું જ નહોતું. પછી આજે આપણે એક વીડિયો જોયો, એ વિડીયોમાંથી થોડુંક જાણ્યું અને જોયું.
હમ.
પછી એમાં એવા જે સેટિંગ કીધું હતું એ આપણે સેટિંગમાં ફેરફાર કર્યા, પછી આપણે પાછું લાઈવ કર્યું. આપણે આની પહેલાં એક વખત હમણાં લાઈવ કર્યું, એ પાછું મેં ડિલીટ કરી નાખ્યું,
<laughs>
કારણ કે કમેન્ટ કરો તો આપને શું છે કે મજા આવે, આપણે એકબીજાને ઓળખી શકીએ કે ભાઈ જો આપને ખબર છે કે ભાઈ હાલો આપણે એને જોડાણા હતા ભાઈ ચંદુભાઈ ડાભી, બરાબર છે, ખંભાળા, હા ખંભાળા જ છે, હા.
ખબર ન પડે. હમ. હા. હા. ખંભાળા.
અને જેમને આપણે જય માતાજી કરીને કમેન્ટ કરી હતી તો આપણે એને જય માતાજી કરીએ. ચંદુભાઈ વિશે આપણે વધારે જાણવું હોય, ચંદુભાઈ આપણે કંઈક વધારે પડતું જણાવે
હા, કમેન્ટ હોય તો આપણે વાંચીને કરી શકીએ.
તો આપણે એ રીતના વાતચીત કરી શકીએ અને એકબીજાને ઓળખી શકીએ અને આપણી ઓળખાણ વધે.
હમ.
એટલા માટે મિત્રો કમેન્ટ કરો. અને અમારા Comedy video, ચંદુભાઈ તમે અમારા Comedy video જોવો છો કે નહીં ભાઈ, એ પણ જરાક મને કમેન્ટ કરીને કહો. અને તમામ મિત્રો જે પણ લાઈવની અંદર જોડાણા છે તે તમામ મિત્રોનું સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ આભાર કે તમે લોકો અમારી સાથે લાઈવની અંદર જોડાણા.
જોડાણા છે.
કદાચ મને એવું છે કે નેટવર્ક પ્રોબ્લેમ હશે, મારો વીડિયો પણ તમારા સુધી સાફ પહોંચતો ના પણ હોય, એવું પણ કદાચ બની શકે, બરાબર છે. પણ આજે આપણે જે ટ્રાય કરવા માટે જ કર્યું હતું, કારણ કે આજે અમારે નીચે શું છે થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ વધારે રહે છે. આપણે ફરી પાછા કાલે જ આ રીતે લાઈવ કરશું, પણ આપણે અગાસી ઉપર બેસીને કરશું, જેથી કરીને વિડીયોની અંદર આપણે વ્યવસ્થિત નેટવર્ક આવતું હોય ને તો જ લાઈવની મજા તો જ આવે, વ્યવસ્થિત નેટવર્ક આવવું જોઈએ.
એટલે ફરી પાછા આપણે કાલે મળશું લાઈવની અંદર. જે રીતના આજે બધા જોડાણા છો એ જ રીતે કાલે પણ મને બધા સપોર્ટ કરજો, બરાબર છે? અને વધુમાં વધુ લોકો આપણી સાથે જોડાય એવી આશા રાખીશ. તો આવજો અને ખાસ કમેન્ટ જરૂર કરશો. જય સિયારામ, જય માતાજી.